કપડાં મેચિંગ, મનડા મેચિંગ, હવે ગાડી મેચિંગ. જાણો રાશિ પ્રમાણે કયા રંગની કાર ચમકાવશે તમારી કિસ્મત. શું તમે નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો? જો હા, તો તમે કયા કલરની ગાડી લેવી તે પણ નક્કી કરી લીધું હશે. પરંતુ શું તમે જાણો છો કે કોઈ પણ વાહન ખરીદતા પહેલા આપણે રંગનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આ રંગનો આપણા જીવન પર વિશેષ પ્રભાવ પડે છે. બ્લેક, વ્હાઇટ કે રેડ, કયા રંગની ગાડી ચમકાવશે તમારી કિસ્મત? જાણો રાશિ પ્રમાણ રંગનું મેચિંગ. રાશિ મુજબની ગાડી પસંદ કરવાથી તેનો પ્રભાવ તમારા જીવન પર પડે છે. આર્થિક સ્થિતિમાં પણ તેનાથી બદલાવ થાય છે. કોઈના પણ માટે કાર એ એક હમસફર છે. તે તમારા સફરને સરળ બનાવે છે. ત્યારે દરેક રાશિવાળાને અલગ અલગ રંગ પસંદ હોય છે. પરંતુ અહીં આપવામાં આવી છે એક એવી ચોંકાવનારી માહિતી. અહીં જણાવાયું છે કે રાશિ મુજબના રંગની કાર ખરીદવાથી અને એવી કારમાં ફરવાથી તમારી કિસ્મત બદલશે. આ અમે નથી કહી રહ્યા, પણ જ્યોતિષ શાસ્ત્ર આ દિશામાં ઇશારો કરી રહ્યું છે. રંગોની આપણા જીવન પર પણ મોટી અસર પડે છે. તેથી કાર અથવા વાહન ખરીદતી વખતે રંગનું ખૂબ ધ્યાન રાખો. જો કારનો રંગ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પસંદ કરવામાં આવે તો તે જ કાર વ્યક્તિ માટે સૌભાગ્ય લાવી શકે છે. જો તમે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તમારી રાશિ પ્રમાણે રંગ પસંદ કરો. તેમજ અમુક રંગોથી દૂર રહેવું જોઈએ. મેષ રાશિ અનુસાર વાહનનો રંગ. મેષ રાશિના લોકો માટે વાદળી અથવા તેના જેવા રંગની કાર ખરીદવી શુભ છે. ધ્યાન રાખો કે મેષ રાશિના લોકોએ કાળા કે ભૂરા રંગની કાર ન ખરીદવી જોઈએ. વૃષભ રાશિ પ્રમાણે વાહનનો રંગ. જો વૃષભ રાશિના લોકો સફેદ કે ક્રીમ રંગની કાર ખરીદે છે તો આ કાર તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. આ લોકો માટે પીળા કે ગુલાબી રંગની કાર ખરીદવી અશુભ સાબિત થઈ શકે છે. મિથુન રાશિ પ્રમાણે વાહનનો રંગ. મિથુન રાશિના લોકો માટે લીલા અથવા ક્રીમ રંગની કાર ખરીદવી શુભ છે. કર્ક રાશિ પ્રમાણે વાહનનો રંગ. રાશિવાળા લોકોએ લાલ, કાળા અને પીળા રંગની કાર ખરીદવી જોઈએ. આમ કરવાથી તેમને તેમના કરિયરમાં સફળતા મળશે અને તેમની સંપત્તિમાં વધારો થશે. સિંહ રાશિ અનુસાર વાહનનો રંગ. સિંહ રાશિવાળા લોકો માટે ગ્રે અથવા ગ્રે રંગની કાર ખરીદવી શુભ ફળ આપશે. કન્યા રાશિ પ્રમાણે વાહનનો રંગ. કન્યા, આ રાશિના જાતકો માટે સફેદ અને વાદળી રંગની કાર ખરીદવી ફાયદાકારક રહેશે. આ તમારા માટે યોગ્ય હોઈ શકે છે. તુલા રાશિ પ્રમાણે વાહનનો રંગ. જો તુલા રાશિના લોકો સફેદ કે ગુલાબી રંગની કાર ખરીદે છે તો દેવી લક્ષ્મી તેમના પર ખૂબ જ કૃપા કરશે. આ લોકોએ લાલ કે પીળા રંગની કાર ન ખરીદવી જોઈએ. વૃશ્ચિક રાશિ અનુસાર વાહનનો રંગ. સ્કોર્પિયો રાશિના લોકો માટે સફેદ રંગની કાર ખરીદવી શુભ રહેશે. આ રાશિના લોકોએ ભૂલથી પણ કાળા રંગની કાર ન ખરીદવાનું ધ્યાન રાખવું જોઈએ.
ધનુરાશિ અનુસાર વાહનનો રંગ. ધનુ રાશિના લોકો માટે લાલ અને સિલ્વર રંગની કાર ખરીદવી સારી રહેશે. આ લોકોએ કાળા કે વાદળી રંગની કાર ન ખરીદવી જોઈએ. મકર રાશિ અનુસાર વાહનનો રંગ. મકર રાશિના લોકો માટે સફેદ, રાખોડી અને રાખોડી રંગની કાર ખરીદવી શુભ સાબિત થઈ શકે છે. કુંભ રાશિ અનુસાર વાહનનો રંગ. કુંભ રાશિવાળા લોકોએ રાખોડી, સફેદ, વાદળી, લીલા અને પીળા રંગની કાર ખરીદવી જોઈએ. મીન રાશિ મુજબ વાહનનો રંગ. મીન રાશિના લોકો માટે સફેદ, પીળા અને કેસરી રંગની કાર ખરીદવી ફાયદાકારક રહેશે.